નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઠોડ નારાયણ ICL કંપનીમાંથી આવું છું, ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી. અત્યારે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આપણે આવીએ છીએ ગામ જાનુરાની અંદર. તમારું નામ ભાઈ?
ગોવિંદભાઈ લક્ષ્મણભાઈ સોલંકી.
ગોવિંદભાઈ લક્ષ્મણભાઈ સોલંકીની વાડી આવ્યા છીએ કે જેમણે ICL કંપનીના ન્યુટ્રીવન સિરીઝના જે ગ્રેડ આવે છે એ વાપરેલા છે. શરૂઆતથી સ્ટાર્ટર વાપરેલું છે, બુસ્ટર વાપરેલું છે અને હમણાં કેલ્શિયમ નાઇટ્રેટ પણ વાપરેલું છે. ગોવિંદભાઈ, તમે ICL કંપનીના જે બધા ગ્રેડ વાપરો છો એનાથી તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
પેલું જ્યારે સ્ટાર્ટર માર્યું હતું ત્યારે બહુ ગ્રોથ ને બધી માઇન્ડ બહુ સારું હતું.
બરાબર છે.
પછીનો બીજો 15 દિવસે ડોઝ બુસ્ટરનો માર્યો.
હમ હમ
પછી આ દાઢા ને બધી બહુ વ્યવસ્થિત ને પછી કેલ્શિયમ નાઇટ્રેટ નાખ્યું.
બરાબર છે.
With boron.
With boron.
ICL વાળાનું. હવે એનાથી આપણે આમાં દોડવામાં જારો ઘણો ફેર છે. બહુ સારા રિઝલ્ટ છે.
એટલે આમાં તમે કોઈ ફાલની દવા મારેલી છે?
નહીં, ફાલ ફૂલની કોઈ એક પણ કન્ટેન્ટ મારેલું છે નહીં.
બરાબર છે. ખેડૂત મિત્રો, આની અંદર કોઈ પણ ફાલ ફૂલનું કોઈ પણ દવા મારેલી નથી. માત્ર ને માત્ર ICL કંપનીના જે ન્યુટ્રીવન સિરીઝ લો pH વાળા ગ્રેડ આવે છે, આ બુસ્ટર, સ્ટાર્ટર, ફ્રૂટ, પીકવન. હવે પછીનો આપણે પીકવનનો ડોઝ મારવાનો છે. અને અત્યારે તમે આ દોડવાની સાઇઝ અને દોડવાની સંખ્યા, મૂળનો ગ્રોથ, આ બધું તમે જોઈ શકો છો અત્યારે. અને લગભગ કેટલા દિવસની ગોવિંદભાઈ મગફળી છે અત્યારે?
70, 75, 80 દિવસની આસપાસ થઈ.
80 દિવસની આસપાસ અવસ્થા છે. 38 નંબર મગફળી છે ને?
38 નંબર.
એટલે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે કે ગોવિંદભાઈ કોઈ ફાલ ફૂલની પણ દવા મારેલી નથી અને ટોટલી ICL કંપનીના જે લો pH ગ્રેડ આવે છે એ બધા વાપરેલા છે અને ખૂબ સારું એવું રિઝલ્ટ ગોવિંદભાઈને મળેલું છે. તો ગોવિંદભાઈ, બીજા આપણા ખેડૂત મિત્રોને કહેવું હોય તો શું કહેશો ICL વિશે?
ના, ICL ના ગ્રેડ વપરાય બધા.
વપરાય, બહુ સારું રિઝલ્ટ મળેલું.
બહુ સારું રિઝલ્ટ.
આ સિવાય તમે મગફળી સિવાય બીજા કેમાં ઉપયોગ કરેલો?
અડદમાં કરેલો છે.
અડદમાં, હા. એમાં કેવું રિઝલ્ટ લાગ્યું?
એમાંય બહુ મસ્ત રિઝલ્ટ છે.
એમાંય બહુ મસ્ત રિઝલ્ટ છે. તો ખેડૂત મિત્રો, ICL કંપનીનું જે અત્યારે મગફળીની અવસ્થા છે કે જે આ ગોગડીનું પ્રમાણ જે તમને દેખાય અત્યારે, આપણે કેલ્શિયમ નાઇટ્રેટ નાખ્યું ને કેટલા દિવસ થયા?
5 દિવસ.
5 દિવસ થયા છે ને? તો અત્યારે તમે ઉપયોગ કરી શકો છો. એકરે 10થી 12 કિલો કેલ્શિયમ નાઇટ્રેટ ICL કંપનીનું જે આવે છે એ તમે અત્યારે વાપરી શકો છો. એટલે જે આ નાની જે તમને ગોગડી દેખાય છે એ અત્યારે ભરાવ દવામાં ખૂબ સારું એવું કામ કરે છે. Thank you Govindbhai.